ત્યારે આજે ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે રમાનાર ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચને લઈ રાજકોટવાસીઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં ખેલાડીઓએ ભારત જીતશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ક્રિકેટ પ્રેમીઓએ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ફાઇનલ મેચનું સોસાયટીમાં લાઈવ સ્ટ્રીમિંગ કર્યું છે. ક્રિકેટ પ્રેમી મહિલાઓ પણ આજે રસોઈમાં રજા રાખી અને મેચ નિહાળી રહ્યા છે. ત્યારે ન્યૂઝીલેન્ડની ટીમ પણ મજબૂત માનવામાં આવી રહી છે, પરંતુ આ વખતે ભારતીય ટીમ પરફોર્મમાં છે, ત્યારે ચેમ્પિયન્સ ટ્રોફી ઉપર ભારત કબજો જમાવશે તેવી આશા વ્યક્ત કરી છે. પણ.
ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે છે તે આજે મહામુકાબલો એટલે કે ફાઇનલ છે તે રમાવા જઈ રહી છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં છે તે ક્રિકેટ પ્રેમીઓમાં ઉત્સાહ પણ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટના જે ક્રિકેટ પ્રેમીઓ છે તે લાઈવ સ્ટ્રીમિંગ છે તે નિહાળવા માટે છે તે જોડાયા છે. રાજકોટમાં છે તે સમગ્ર મેચ જોવાય તે માટેની છે તે લાઈવ સ્ટ્રીમિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે ક્રિકેટ પ્રેમીઓ છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને આજે મહામુકાબલો, શું કહેશો?
બસ જો, આજે અમે લોકોએ સંપૂર્ણ કિચનમાંથી રજા લઈ લીધી છે. આજે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડનો મેચ જોવા માટે અમે અમારા થિયેટરમાં સાથે ભેગા થયા છીએ અને ઇન્ડિયાને જીતાડવા માટે પૂરેપૂરી અમારી ઇન્ડિયાની સાથે અમારી વિશિસ છે, બેસ્ટ વિશિસ. Thank you.
જે ચોક્કસપણે જે રાજકોટવાસીઓમાં છે તે ઇન્ડિયાને લઈને છે તે ઉત્સાહ પણ છે તે જોવા મળે છે. અન્ય ક્રિકેટ પ્રેમી છે, તેમની સાથે વાત કરીશું. ખાસ કરીને આજે કોનું પરફોર્મન્સ છે તે સારું લાગશે?
ખાસ કરીને અત્યારે વિરાટ કોહલી છે એ ફૂલ જોશમાં લાગે છે અને એના ઉપર અમને પૂરેપૂરી આશા છે કે એ આપણને મેચ જીતાડશે.
જે ચોક્કસપણે જે વિરાટ કોહલીના પરફોર્મન્સ ઉપર છે તે સમગ્ર દેશની છે તે નજર છે. અન્ય ક્રિકેટ પ્રેમી છે, તેમની સાથે વાત કરીશું. કેટલો ટાર્ગેટ હોવો જોઈએ અને ખાસ કરીને ન્યૂઝીલેન્ડની ટીમને બીટ મારવા માટે ભારતે શું કરવું?
ભારતે મિનિમમ 200ના ઉપર રન થવો જોઈએ. એમ તો અહીંયા આપણે બધા પ્લેયર જોઈએ છીએ, લાસ્ટ મેચ છે, ફાઇનલ મેચ ચાલે એટલે થોડા પ્રેશરમાં છે, કોન્ફિડન્સ છે બધા વચ્ચે. અત્યારે શ્રેયસ અય્યર, રોહિત શર્મા, વિરાટ કોહલી બધા ઉપર ઘણું પ્રેશર, કારણ કે આખો ઇન્ડિયા એટલે વર્લ્ડ મેચ રમે.
જી, ચોક્કસપણે જે પ્રેશર વચ્ચે છે તે ભારત અને જે ન્યૂઝીલેન્ડની છે તે ફાઇનલ રમાવા જઈ રહી છે. આપ ક્યા કહોંગે, जो आज फाइनल मैच है, कौन सा प्लेयर आपको फेवरेट है और आज क्या लग रहा?
आज तो इंडिया ही जीतेगी डेफिनेटली। हम होपफुली यहाँ पे पॉजिटिव थिंकिंग के साथ आए हैं और आज हमने पूरे घर से छुट्टी ले ली है, किचन एंड ऑल, <laughs> क्योंकि I love match, so Virat Kohli my favourite actor, sorry, player और।
ચોક્કસપણે વિરાટ કોહલીના પ્રદર્શન માટે છે તે રાજકોટવાસીઓમાં છે તે ઉત્સાહ છે. અન્ય ક્રિકેટ પ્રેમી છે, તેમની સાથે વાત કરીશું. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મહામુકાબલો, શું લાગી રહ્યું છે?
ઇન્ડિયા જીતશે 100% વિરાટ કોહલી છે, મોહમ્મદ સામી છે. ઓસ્ટ્રેલિયા સામેનો બદલો હવે લેવાશે આજે.
જી, ચોક્કસપણે જે કહી શકાય કે બદલો લેવાનો છે તે પણ છે તે આજે ભારત લેશે. રાજકોટમાં છે તે લાઈવ સ્ટ્રીમિંગની છે તે વ્યવસ્થા કરવામાં આવી છે. રાજકોટવાસીઓ જાણે આજે કિચનમાં છે તે મહિલાઓએ છૂટી લીધી હોય તે રીતના છે તે ફાઇનલ મહામુકાબલો છે તેને નિહાળવા માટે છે તે હાલ રાજકોટવાસીઓમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, Rajkot.